તો ગંભીરા પુલ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર હરકતમાં આવ્યું છે અને જર્જરિત પુલની હવે ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ જર્જરિત પુલ અંગેની તપાસ શરૂ કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામ નજીક ઉબેણ નદી પરનો બ્રિજનો એક ભાગ વર્ષ 2023માં ધરાશાયી થઈ ગયો હતો. ત્યારબાદ તેમાં પાઇપ નાખી તેની મરામત કરી શરૂ કરવામાં આવ્યો. આ બ્રિજ નવો બનાવવા માટે 2 વર્ષથી સરકારમાં દરખાસ્ત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેની વહીવટી મંજૂરી મળી નથી. ગઈકાલે બનેલી દુર્ઘટના બાદ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ધંધુસરના બ્રિજની મુલાકાતે પહોંચ્યા હતા અને આ બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તાત્કાલિક બ્રિજને નવો બનાવવામાં આવે તેવી સ્થાનિકો તેમજ સરપંચ દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
આ પુલ જુલાઈ મહિનાના 2023 જુલાઈમાં તૂટેલો છે. એક ગાળો હાવ બેસી જ ગયો હતો, એક ગાળો, અને સદનસીબ એવા કે રાતના તૂટ્યો એટલે કાંઈ જાનહાનિ ન થઈ. એ રિપેરિંગ કરી નાલા નાખી અને અત્યારે રસ્તો ચાલુ કરેલો છે અને હાલમાં થોડોક જર્જરિત તો છે આ પુલ. એટલે આજે જ સાહેબનો મને મેસેજ આવ્યો કે આપણે આ પુલ ભારે વાહનો માટે બંધ કરીએ. હા, એના જોબ નંબર એ આવી ગયા, ડિઝાઇન એ મંજૂર થઈ ગઈ અને દિવાળી પછી આનું કામ ચાલુ કરવાનું છે. તો અમારી માંગણી એવી છે કે બને એટલું વહેલું કામ ચાલુ થાય આપણે તો કંઈ જાનહાનિ ન થાય, કેમ કે એક ગાળો પડી ગયો એમ બીજો પણ પડી શકે ને.
આ પુલ 55-60 વર્ષ જૂનો છે. આ પુલ અમે એક ગાળો પડી ગયો ને બાકી પછી ત્યાં ભૂંગળા મૂકી સ્લેબ ભરી ને ચાલુ કર્યો. અટાણે બીજા 4 ગાળા છે એ બહુ જરૂરી જ છે અને તાત્કાલિક રિપેર કરવા અમારી નમ્ર અપીલ છે.